નમસ્કાર મિત્રો, હું આપનો લોકસાહિત્યકાર તથા હાસ્ય કલાકાર નરેન્દ્રસિંહ વાઘેલા મારી યુટ્યુબ ચેનલ Lok Sahitya Gujaratમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. સ્વેગ સે કરેંગે સબકા સ્વાગત. મિત્રો, સમય કોઈની રાહ જોતો નથી, મૃત્યુ કોઈની રાહ જોતું નથી અને જે ઘટના સ્થળ છે એ કુદરતી રીતે જે તે વ્યક્તિને એને મૃત્યુની તિથિના દિવસે ત્યાં બોલાવી લેતું હોય છે. એવી એક સરસ મજાની ઉપદેશિક વાત આપ સૌ સૌને હું કરવા માગું છું. મિત્રો, ગાઢ જંગલની માલિકોથી પોપટ અને ગરુડ બે સારા મિત્રો અને એક સારી જગ્યા ઉપર રહેતા, અને ગરુડ છે એ પ્રભુ વિષ્ણુ ભગવાનનું વાહન, એટલે દરરોજ એ સવારે નોકરીએ જાય અને આખો દી વિશ્વમાં પ્રભુ વિષ્ણુને સફર કરાવે અને આખા દિવસની દરમિયાન બાલીની જે કંઈ ઘટનાઓ હોય એનું વર્ણન રાત્રે આવી અને પોપટ એક ડાળ ઉપર એની રાહ જોતો હોય ત્યાં બેહે અને બંને જણા અલગ અલગની વાતો કરે ને પોપટ મોજમાં આવી જાય, મોજના તોરા પોપટને છૂટી જાય. પણ એક દી એવું બન્યું કે પોપટને કાંઈ ઉદાસીનતા એટલી બધી કે કાંઈ રસ જ પડ્યો નહીં વાતમાં. એટલે ગરુડને ખબર પડી ગઈ. એટલે ગરુડે પૂછ્યું કે મિત્ર, આમ તો તું ખુશખુશાલ હાલતમાં રહેતો, હું જે કાંઈ વાત કરતો અને તું નાચતો કૂદતો અને આનંદ લેતો, ને આજે બિલકુલ નર્વસ કેમ થઈ ગયો છે? એટલે પોપટે પોપટે કીધું કાંઈ નહીં, તું એ પૂછીશમાં. પણ કે ના ના, કોઈ તકલીફ છે તને, માથું દુખે છે? તો ના, તકલીફ કોઈ જ નથી. તો પછી કેમ આજે તું નર્વસ થઈ ગયો છે? ન્યા પોપટે જવાબ દીધો, જો મિત્ર છે એટલે કહું છું કે આજે હું લીમડાની એકલી પાતળી ડાળમાંથી ઝૂલતો હતો, હિંચકતો હતો, મોજ કરતો હતો અને બપોરના ત્યાંથી યમદૂત નીકળ્યા. યમદૂતની નજર અને મારી નજર બરોબર એક થઈ, એટલે યમદૂત મરક મરક માંડ્યા દાંત કાઢવા અને હું મૂંઝાણો છું. મને એમ છે કદાચ મારો વારો તો નહીં આવી જાય, એટલે મને દુઃખ એ વાતનું છે ને આજે મને મોજ આવતી નથી, આનંદ આવતો નથી. અને ઓલા ગરુડે કીધું કાંઈ વાંધો નહીં, હું આવતીકાલે નોકરી જઈશ એટલે પ્રભુ વિષ્ણુને પૂછી લાવીશ. અન પોપટને એમ થયું કે ના, અત્યારે જ જા, મિત્ર છે તો અત્યારે જ જઈ અને પ્રભુ વિષ્ણુ પાસે કારણ જાણી લાવ, કારણ કે મને નીંદર નહીં આવે હો, આજે મારી નીંદર ઉડી ગઈ છે. અને ગરુડ ઉડવા માંડ્યો છો. આમ પાંખું ફફડાવતો ફફડાવતો ગરુડ બસો ડગલા આગળ ગયો હશે અને પાછી પોપટે બૂમ પાડી કે ઓય ઓય ઓય, પાછો આવ્યો, પાછો આવ્યો. કે શું કામ? તો કે તું એકવાર પાછો આવી જા. તો પાછો આવ્યો. એટલે ગરુડે કીધું તું મને તારી હારે લેતો જા, મને એકલાને અહીંયા બીક લાગે છે. એટલે ગરુડે કીધું ભાઈ જો હરગમાં હું એકલો જઈ શકું, કારણ કે હું નોકરી કરું, મારી પાસે I card હોય એટલે મને એન્ટ્રી મળે, પણ તને કોઈ હરગમાં પહેવા ન દે. એટલે કે મારે હરગમાં ક્યાં આવવું છે? મારે હરગમાં નથી આવવું, તો મને તો ઊંચી પહાડીની ટોચ માથે બેહાડી દે, ત્યાં હું બેહી રહું, જેવો તું આકાશની માલિપાથી હેઠો આવે આપણા બંને એકબીજાને મળીએ, મને આનંદ થાય, મને એમ થાય કે હવે મૂંઝવણ મારી ટળી એમ. એટલે ગરુડ કે કાંઈ વાંધો નહીં. પીઠ પાછળ પોપટને બેહાડી અને ગરુડ ઉડવા માંડ્યો છો. આમ આમ પાંખું ફફડાવતો ગરુડ ઉપર જાય છે અને ઊંચી પહાડીની ટોચ આવીને ટોચની માથે પોપટને મૂકી દીધો કે અહીંયા બેસ, ઉપર પ્રભુને જે તે તારા પ્રશ્નનું નિરાકરણ નિરાકરણ કરી અને પાછો આવું છું. અને પોપટ કે કાંઈ વાંધો નહીં. પોપટ ત્યાં બેઠો છે અને ગરુડ જાય છે. ગરુડ ત્યાં ગયો અને અડધી રાતના ભગવાનનો ડોરબેલ દબાવ્યો હો, ટીડિંગ અવાજ આવ્યો એટલે મા લક્ષ્મીજીએ દરવાજો ઉઘાડ્યો. ઓહ, ગરુડજી અડધી રાતના? એટલે કે માતાજી આવવું પડે એમ હતું અને પ્રભુનું કામ છે. તો કે કાંઈ વાંધો નહીં, જાગે છે પ્રભુ, જાઓ. એટલે પ્રભુએ બોલાવ્યા ગરુડને કે પધારો. હવે ગરુડ અંદર જાય છે કે બોલો શું તકલીફ હતી તે આવવું પડ્યું અડધી રાતના? એટલે કે પ્રભુ મારો એક સારો મિત્ર છે પોપટ, અને લીમડાની પાતળી ડાળ માથે ઝૂલતો હતો અને ત્યાંથી યમદૂત નીકળ્યા અને એને ફાળ પડી છો, એ ગભરાણો છે, એ ગભરાણો છે પ્રભુ. એટલે એણે મને પૂછવા મોકલ્યો છે કે પ્રભુને પૂછી લે મારા મોતનું કારણ તો નહીં હોય, એટલે આવવું પડ્યું છે. અને પ્રભુએ કીધું કાંઈ વાંધો નહીં, યમદૂતને બોલાવીએ. તો યમદૂતને બોલાવ્યા. યમદૂતને પૂછવામાં આવ્યું કે બોલો તમે નગરચર્યામાં નીકળ્યા, ત્યાં એક પોપટ પાતળી ડાળ માથે ઝૂલતો જોયો હતો કે હાજી. તો પછી એને જોઈને તમે મરક મરક જે દાંત કાઢ્યા એનું શું કારણ? અને ન્યાય યમદૂતે કીધું કે પ્રભુ હું એટલા માટે દાંત કાઢતો હતો કે આ પોપટ નામનું નાનકડું પક્ષી અને એ એનું મોત તો ઊંચી પહાડીની ટોચ ઉપર છે અને ક્યારેક ધીરે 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 ઉડતું પહાડીની ટોચ માથે જાહે અને ત્યાં બેહેનું એનો જીવ લઈશ, આ શક્ય નથી. અન ગરુડના પગ ઢીલા થઈ ગયા હો કે ચોક્કસ હું જ મારા મિત્રને એના ઘટના સ્થળે લઈ આવ્યો. અને ગરુડ બે હાથ જોડી અને પ્રભુ વિષ્ણુની રજા લે છે ને પ્રભુ હવે મારે જવું પડશે, હું નીકળું કરીને ગરુડ નીકળી ગયો છે અને જઈને પહાડીની ટોચ માથે જુએ છે ને તો પોપટ ઢળી પડ્યો છે. મિત્રો, સ્થળ અને મૃત્યુ કોઈને છોડતું નથી, પણ કર્મો જ તમારી હારે આવે છે. અહીંયા પ્રભુએ કોઈ સીસીટીવી કેમેરા નથી મૂક્યા, કોઈ ચોકીદાર નથી મૂક્યો, પણ કોઈની તાકાત નથી કે ખીલી પણ અહીંયાથી લઈ જાય. પણ માણસને તમે જુઓ, અનાજનો એક દાણો ખેતરમાં નાખો તો હજારી કરી આપે છે, પણ માણસને પ્રભુએ પેટ ભરવાની જવાબદારી લીધી હતી, તિજોરીઓ ભરવાની નહીં. Thank you. મારી આ વાત આપ સૌને પસંદ આવી હોય ચોક્કસ મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો મિત્રો. જય માતાજી.